સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સરેઆમ નિષ્ફળ ગઈ હોય તે રીતે માસૂમો સાથેના અત્યાચારો એક બાદ એક સામે આવી રહ્યા છે. ત્યારે હજીરામાંથી 6 વર્ષની બાળકીનું અપહરણ થયા બાદ આજે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. 6 દિવસ અગાઉ 6 વર્ષની બાળકીને અપહરણ થયું હતું. ત્યારબાદ બાળકીને શોધવા માટે અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી. જો કે આજે હજીરા ગામના ઝાડી ઝાંખરામાંથી બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકી સાથે કોઈ વિકૃત માનસિકતા ધરાવનારે દુષ્કર્મ આચર્યા બાદ હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. હાલ આ સમગ્ર મામલે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી રહ્યો છે. પોલીસે કહ્યું કે બાળકીનો મૃતદેહ મળતા તાત્કાલિક તેને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. બીજી તરફ પોલીસની અલગ અલગ ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. માસૂમની સાથે કોઈ અઘટિત બનાવ બન્યો છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ ઘટના સ્થળે એસીબી, ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. આરોપીને વહેલી તકે ઝડપી લેવામાં આવે તે પ્રકારના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
ये हमारे पास 7 तारीख को एक मिसिंग दर्ज हुई थी हजीरा पुलिस स्टेशन में कि एक बच्ची है, वहाँ से एमएनएस के पीछे जहाँ पे वर्कर रहते हैं वहाँ से एक 6 साल की बच्ची है, वो मिसिंग है। तो इस बच्ची को ढूंढने के प्रयास कर रहे थे, हमारी अलग अलग टीमें बना के इस एरिया में ड्रोन से भी चेक किया गया, इसको अलग अलग टीमों के द्वारा जितना एरिया आसपास का सब जगह चेक किया गया था। तो आज सुबह एक लेडी ने इन्फॉर्मेशन दी कि एमएनएस के पीछे का जो जंगल है वहाँ पे एक डेड बॉडी पड़ी हुई है, तो वहाँ आइडेंटिफाई किया गया, तो ये मिसिंग वाली बच्ची थी। अभी पंचों को बुलाया गया है, एफएसएल और मामलादार की हाजिरी में। बच्ची की बॉडी को यहाँ से सिविल हॉस्पिटल में फॉरेंसिक पोस्टमार्टम के लिए रेफ़र किया गया है और आगे की इन्वेस्टिगेशन अभी चालू है। एक बार पीएम की रिपोर्ट आने के बाद में तहकीकात की जाएगी और कुछ प्रोग्रेस होगा तो आपको इन्फॉर्म करेंगे।
Bureau report, LK Star News, Surat.